એ દાદા દાદા અમે
છેડા છેડા હે બેટા, ઉઠા ઉઠા ઉઠા.
હવે પેલાનું શું કરશે? પેલાનું
એટલે ઈ તો તે મને અહીંયા જવાના જીધો છે કે હું પકડીને પાછો લાવો તરો.
એટલે ગામમાં ખબર પડે ને પકડી રાખો તો આપણે.
એટલે કશું ખબર ના પડે. આમ ગામમાં કેટલા છોકરા ઉઠાય છે, કોઈને ખબર પડી છે?
ના, ખબર તો નહીં પડી. બે તો લાયા.
હવે બે ઘણા હેડ અને વર રાખી છે જોય ની પાસ.
હા, વર રાખવી પડશે.
ઓય હારું હેડ.
અરે શું શું બટા, શું શું સાહેબે માર્યો તને? તો ચાને મારો છોકરાએ માર્યો? ગુંડા ચાયા ગુંડા. આને બે બોલું દઈ તારી. હે, કોણ હતું? બે જણા હતા. અરે કોણ લઈ ગયું હશે? અરે રે, તાર તું ચીવ રીતે આવતો રહ્યો? અરે રે તારે રે, શું થાય છોડિયાનું?
જેઠાબા, શું છે?
હા,
ચમ રોવા છો ના છોકરા રોરાવો છો?
ત્યાં તને ભરપૂર ભણવા ગયા હતા ને તે ડાકુ લઈ ગયા બે ગુંડા ને.
ઓહ, તારી ના હોય.
હવે આવજો આવજો, ખાઈ આવજો.
શું વાત કરો છો? છોકરા ઉપાડી ગયા છે ચારે હમણાં જ?
ઓવે બસ આ ભણીને આવતા હતા ને તે વચ્ચે ઓલી ખરાબ અહીંયાથી લીધા ને છોકરાને ઉપાડી લીધા.
ઓહો હો, હારા ગુંડાનો ચેટલો ત્રાસ વધી ગયો છે. છોકરો ઘડી કે રેઠું તો મેલાતું જ નહીં.
પણ આ તો દરરોજ જાતો ને દરરોજ આવતો.
હું એ દાડી જાતો તો મેં જોયું છે, દાડી આવતો રહેતો.
સોનો રે સોનો.
સોનારે બટી સોનારે. જેઠાબા, તમે એ સોનારો. આમ ફોન બોન આવ્યો નહીં કોઈનો?
ના, હજી કોઈનો કોઈ ફોન બોન તો નહીં આવ્યો.
એવું છે એમ ને? ગુંડા બુંડાનો નહીં આવ્યો ફોન?
ઓય ના, કોઈ આવ્યો જ નહીં ફોન.
તો કોણ લઈ ગયું હશે મારું ઓળશું હવે? જેઠાબા સોનારો, હું પોલીસને ફોન કરું.
સારું કરો કરો, ઉભારો ઉભારો, બાબો ફોન આવ્યો.
પડદો વાર કેનો આવ્યો છે?
નવો નંબર છે એટલે ઉપાડો.
હલો,
હલો, તમને ખબર તો પડી ગઈ છે કે હું કોણ બોલું રહ્યો છું?
અરે અરે, મારી છોડી, મારી છોડી નો અવાજ છે.
હા,
તમને ખબર તો પડી ગઈ છે કે હું કોણ બોલું રહ્યો છું?
ઓએ ઓએ ઓએ,
હું જેવો નથી જેવો તેવો 10 લાખ રૂપિયા લઈને હવેલી આવી જાતો અને કોણ ખોલીને હોભળી લ્યો તો હોજ પડતા સુધી પૈસા ના આયા તો પોલીસ ને કીધું ને તો બંને છોકરીની લાશ લઈ જાજો અહીંથી.
પણ અમે 10 લાખ ક્યાંથી લાવશે એટલા બધા?
તે ગમે તે કરી લાવો હડો.
Hello hello hello.
કપાઈ છે. હવે એટલા બધા પૈસા ક્યાંથી લાવે છે?
જેઠાબા, ગમે તે કરવું પડશે ને મારી નાખશે બે છોડીએ, પૈસા તો આપણે આલવા જ પડશે.
હવે આ ઘર છે એના ઉપર લઈ લો પૈસા, બીજું શું કરે?
મારો જેઠાબા, હું પોલીસને ફોન કરું.
ના, પોલીસને ફોન નહીં કરવો, એને ના તો પાડી મારી નાખી મારે બે જોડીએ. ના, પોલીસને નહીં ફોન કરવો.
તો જેઠાબા, કોક તો કરવું પડશે તાર આપણે.
એ તો હું પૈસાનું કરી, પણ પોલીસને ફોન નહીં કરવા આપણે.
હારું હડો, તો તમે હોત સુધી ગમે તે કરો, 10 લાખ રૂપિયા કરો.
હારું
એટલે ઘણા હું એ કોક કરું છું જે મારાથી થાય હો.
હારું હારું,
હારું હડો, તો ઈ તું સોનો રે બટી હવે હો.
સોનો સોનો
જો જેઠોબા કેક ના કે, પણ મારે પોલીસને ફોન તો કરવો જ છે. આ મારા બેટાનો રોજનો ધંધો થઈ ગયો છે, રોજ બે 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 છોકરા કિડનેપ કરવા એમ તો થોડું ચાલે. બરાબર, હું ફોન કરું પોલીસને. Hello, police station? હા, મારા હવે બે બાળકો કિડનેપ થઈ ગયા છે. હોવે હોવે, લોકેશન મેલું તો હું ફટાફટ આવી દઉં. હા.
બટા
અરે અરે લઈ જા લઈ જા, પૈસા લાયા ને
બટા, તારા પૈસા લો, પૂરેપૂરા 10 લાખ છે.
પૂરા છે ને 10 લાખ? અને કોઈ કીધું તો નહીં પોલીસ ને?
કોઈ એમ કીધું નહીં.
હારું લઈ જા, જોઈ લે પૈસા પૂરા છે ને?
બટા, સોનો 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 સોનો
પૂરા પૈસા.
પૂરા મેલજે. ચાલુ પાંડે.
સાહેબ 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 સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
જાઓ સાહેબ, જાઓ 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 જાઓ.
સાહેબ જવા દે, ભૂલ થઈ ગઈ સાહેબ.
કાકા, આ બેગ લઈ દોરી.
સાહેબ કોક લઈ દઈને જવા દો ને સાહેબ.
બટા.
તું મારા ઇલાકામાં તું કિડનેપ કર, છોકરા કિડનેપ કરે છે? હલો, મામાના ઘરે હવા ખાશો.
સોરી હા.